નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરા બાર એસોસિયેશનની ચૂંટણીમાં વિજેતા બનેલા વકીલોનું અભિવાદન. પ્રમુખ હસમુખ ભટ્ટ, ઉપપ્રમુખ, જોઈન્ટ સેક્રેટરી, ખજાનચી, કારોબારી સભ્યોનું અભિવાદન કરાયું. પ્રમુખ હસમુખ ભટ્ટ દ્વારા વકીલોના પડતર પ્રશ્નોનું નિરાકરણ લાવવાની ખાતરી આપવામાં આવી. સાથે જ મૃત્યુ પામેલા બે વકીલના પરિવારોને આર્થિક સહાય આપવામાં આવી હતી. મૃતકના પરિવારોને રોકડ રૂપિયા પચીસ હજારની સહાય આપવામાં આવી. તમામ વિજેતાઓને શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું. સાથે જ ચૂંટણીમાં ચૂંટણી અધિકારીઓની કામગીરીને બિરદાવી સન્માનિત કરાયા હતા. વિજેતા બનેલા વકીલોનો તમામનો આભાર વ્યક્ત કરાયો. બાર એસોસિએશનની પારદર્શકતા લાવવાના પ્રયાસો કરવામાં આવ્યા છે. બરોડા બાર એસોસિએશનના કોઓપરેટિવ તરીકે ત્રણ વકીલોની નિમણૂક સાથે નવા પ્રમુખ બનેલા હસમુખ ભટ્ટ અને એક સાથી વકીલનો જન્મદિવસ હોવાથી કેક કાપીને સેલિબ્રેશન પણ કરવામાં આવ્યું.
આજ રોજ વડોદરા વકીલ મંડળ દ્વારા જે અમારા વકીલશ્રીઓએ અમને જંગી બહુમતીથી જીતાડીને લાવ્યા એ બદલ આજ રોજ એમનો આભાર વ્યક્ત કરવા સભાનું આયોજન કરવામાં આવેલ છે. સાથે સાથે નવી કમિટી ચાર્જ લેવાની છે, એ ચાર્જ માટેની પણ આજે સભા રાખવામાં આવેલ છે, જેમાં ત્રણ કોપ મેમ્બરની પણ નિમણૂક કરવામાં આવેલ છે. સાથે સાથે વડોદરા વકીલ મંડળના જે વકીલશ્રીઓના જે પડતર પ્રશ્નો છે એ તમામ પડતર પ્રશ્નો ટૂંક જ સમયમાં એનું ત્વરિત નિરાકરણ આવશે એવી અમે બાંહેધરી આપીએ છીએ.
વડોદરા વકીલ મંડળના વકીલશ્રીઓએ અમારે પ્રમુખથી માંડીને મેનેજિંગ કમિટી સુધી જે સભ્યોને જંગી બહુમતીથી વિજય અપાવ્યો છે તેમનો આભાર માનવા માટેનો આજનો આ કાર્યક્રમ હતો અને તેમાં મોટી સંખ્યામાં વકીલો હાજર રહી અમારા ઉત્સાહમાં વધારો કર્યો છે. અને આ ઉત્સાહના વધારા સાથે વકીલોને જે જ્યાં મુશ્કેલી પડે છે, જ્યાં જ્યાં સમસ્યા ઊભી થાય, અમે બધા ખભે ખભા મિલાવી અને તે દૂર કરવા માટે સંપૂર્ણ કટિબદ્ધ છે એ અમે જાહેર કરીએ છીએ.
Subscribe now and press the bell icon. Never miss an update.